ફ્રેન્ડ્સ, જ્યારે આવી બ્રેડની કિનારી વધે ને ત્યારે પ્રશ્ન થાય કે આજે શું બનાવીશું? તો આજે આપણે આમાંથી ત્રણ જાતની રેસીપી બનાવીશું, જે ખૂબ જ બનાવવી સહેલી અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો બધાથી પહેલાં એક મસાલો બનાવવા માટે મેં એક ડીશમાં સંચર પાવડર, ચાટ મસાલો, કાળા મરીનો પાવડર, થોડું નિમક, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર અને થોડું ધાણા જીરું પાવડર લીધેલો છે અને એને બધાને મિક્સ કરી આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે જે કિનારી છે તો આપણે થોડી કિનારીને આવી રીતના તેલમાં નાખી અને ખાલી બેથી અઢી જ મિનિટ થશે ને ત્યારે આ કિનારી એકદમ સરસ ક્રિસ્પી બ્રેડ ટોસ્ટ આપણા બનીને તૈયાર થઈ જશે, જેને તમે ચા સાથે, સોસ સાથે પણ નાસ્તોમાં લઈ શકો અને એ તો તમે જ્યારે સૂપ બનાવો ત્યારે ક્રૂટન્સ તરીકે પણ એનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને બનાવવા ખૂબ જ ઇઝી, માત્ર બે મિનિટમાં બસ તેલ ગરમ કરી અને તમે તળી લો. બસ દરેક રેસીપીમાં મહેનત કરવા કરતાં થોડું ઇઝી રેસીપી હશે તો તમને બનાવવાની અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ ઇઝી એવી રેસીપી ચોક્કસથી બનાવજો, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણે આ બધા જ બ્રેડ ટોસ્ટ છે એ તળાઈ ગયા છે, તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને આપણે જે મસાલો બનાવીને તૈયાર કરેલો છે ને એ મસાલો મિક્સ કરી અને એના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તો આ જે બ્રેડ ટોસ્ટ છે એ ચટપટા અને ક્રિસ્પી ખૂબ જ સરસ લાગશે. તમે ચા સાથે પણ ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને લંચ બોક્સમાં પણ દેશો ને તો એને પણ ખૂબ જ મજા આવશે. અને તમે એનો અવાજ સાંભળો, કેટલા ક્રિસ્પી છે જુઓ, છે ને બિલકુલ ટોસ્ટ જેવા. તો ફ્રેન્ડ્સ, આ આ રહી આપણી પેલી રેસીપી. તો એવી જ રીતે આ જે બ્રેડની કિનારી છે ને એમાંથી આપણે ખૂબ જ ક્રિસ્પી અને કુરકુરી એવી ફિંગર ચિપ્સ બનાવીશું. એક આપણે માત્ર તરી અને બ્રોડ ટોસ્ટની જેમ બનાવી અને હવે આપણે એના માટે એક લોટ પ્રિપેર કરીશું. તો એના માટે મેં અહીંયા બે ચમચી મેંદાનો લોટ લીધેલો છે, પણ તમે મેંદાના લોટની જગ્યાએ ઘઉંનો લોટ કે ચોખાનો લોટ પણ લઈ શકો છો. અને બે ચમચી મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે અને એની સામે જ આપણે બે ચમચી રવો લેશો. રવો મેં અહીંયા ઝીણો રવો આવે છે એ રવો લીધેલો છે. અને હવે આપણે એમાં થોડા મસાલા કરી દઈશું. તો બધાથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું. મેં અહીંયા એક ચમચી નિમક લીધેલું છે, એક ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક મોટી ચમચી લાલ મરચું પાવડર મેં એમાં એડ કરેલું છે અને અહીંયા થોડો ગરમ મસાલો પણ એડ કરેલો છે. ગરમ મસાલો નાખવો ટોટલી ઓપ્શનલ છે. અને ઝીણી સમારેલી કોથમીર અને એક લીલું મરચું જેને મેં ઝીણું કટ કરી અને લીધેલું છે. અહીં જો તમે ખાતા હોય તો તમે થોડું લસણ પણ વાટીને લઈ શકો છો, એનાથી પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પણ મેં અત્યારે લસણનો ઉપયોગ નથી કર્યો. અને બસ હવે આપણે જરૂર પૂરતું પાણી નાખી અને આનું આપણે એક મીડિયમ કન્સિસ્ટન્સી આવે એવું એક બેટર બનાવવાનું છે, ના બહુ જાડું કે ના બહુ પાતળું. તો એને આપણે આ બેટરમાં ગાંઠા ન રહે એવી રીતે આપણે એક બેટર બનાવી લેશું. અને જુઓ, પોરિંગ કન્સિસ્ટન્સી આવે એવું આપણે બેટર બનાવી લઈશું.
અને એને આપણે ઢાંકી અને પાંચ મિનિટ માટે રાખી દઈશું, કેમ કે આપણે એમાં રવો એડ કર્યો છે. અને જુઓ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર છે એ થોડું ઘાટું થઈ ગયું છે. તો હવે એને પહેલાં બરાબર મિક્સ કરી લઈશું. જુઓ, આવું આપણું બેટર બની અને તૈયાર થયું છે. તો હવે એમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીશું. વધારે પાણી નાખશો તો પાતળું થઈ જશે અને બ્રેડ આપણી જે બ્રેડની કિનારી છે એમાં બરાબર ચીપકશે નહીં. તો બસ આટલું જ આપણે પાતળું બેટર બનાવવાનું છે. અને આપણી જે બ્રેડની કિનારી છે એ બધી જ આપણે એમાં ડીપ કરી દેવાની છે. અને મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. અને આવી રીતે આ બેટરમાં ડીપ કરી અને આ કિનારીને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ જે ફિંગર ચિપ્સ છે એ તમે એક વખત ટ્રાય કરજો, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. હા, આપણે જે બ્રેડ ટોસ્ટ બનાવીએ એના કરતાં ટેસ્ટમાં થોડી ડિફરન્ટ લાગશે, પણ ક્રિસ્પી એના જેવી જ એકદમ ક્રિસ્પી અને કુરકુરી થશે અને અંદરથી ખાશો તો એકદમ સોફ્ટ લાગશે. આ પણ તમે ચા સાથે નાસ્તામાં પણ લઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બનાવવી ખૂબ જ ઇઝી છે અને આ રીતે તમારી બ્રેડની કિનારી વધી હોય એનો તમે ઉપયોગ પણ કરી શકો છો. તો આ બંને રેસીપી ખૂબ જ ટેસ્ટી છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, આપણે આવી રીતે ગુલાબી રંગ જેવી થાય ત્યાં સુધી આપણે તળી અને હવે આવી રીતે વધારાનું તેલ નિતારી એક પ્લેટમાં કાઢી લઈશું. અને એવી જ રીતે આપણે વધારાની બધી જે બ્રેડની કિનારી છે એને આવી રીતે તળી લઈશું. તો જુઓ, આપણી આ ફિંગર ચિપ્સ છે એ પણ તળાઈને તૈયાર થઈ ગઈ છે અને આ પણ એટલી જ ક્રિસ્પી છે. જુઓ, હું તમને એનો અવાજ પણ સંભળાવું. જુઓ, છે ને ક્રિસ્પી? અને હું તમને ખોલીને બતાવું, બહારથી જેટલી ક્રિસ્પી છે ને અંદરથી એટલી સોફ્ટ છે. ચા સાથે તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ જે ફિંગર ચિપ્સ છે એના ઉપર પણ તમે આગળ આપણે બનાવેલો મસાલો છે એ પણ સ્પ્રિંકલ કરીને ખાશો તો ચટપટો મસાલા સાથે આ ફિંગર ચિપ્સ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, આ બંને રેસીપી ટ્રાય કર્યા પછી તમે તમારા અભિપ્રાયો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તમને કેવી લાગી છે. અને હવે ફ્રેન્ડ્સ, આ જ બ્રેડની કિનારીમાંથી આપણે એક કેક બનાવીશું જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો મેં મિક્સી જારમાં બ્રેડની કિનારી લઈ લીધેલી છે અને એને આપણે આવી રીતે ક્રશ કરી લઈશું. તો જુઓ, આવી રીતે આપણે એનો બારીક પાવડર બનાવી લીધેલો છે. અને હવે આપણે વાટકીથી માપી અને દોઢ વાટકીથી થોડો વધારે એટલો બ્રેડનો પાવડર જે છે એ આપણે મિક્સી જારમાં લઈ લઈશું અને એમાં અડધો વાટકો આપણે રવો લેવાનો છે. રવો મેં અહીંયા ઝીણો રવો આવે એ લીધેલો છે અને પોણો વાટકો મેં અહીંયા દળેલી ખાંડ લીધેલી છે અને સ્વાદમાં વધારો કરવા માટે અડધી ચમચી એલચીનો પાવડર લીધેલો છે. અને એમાં આપણે દેશી ઘી નાખીશું. તમે અહીંયા બટર પણ લઈ શકો છો. તો મેં બે ચમચી ઘી અને અડધી વાટકી દૂધ એમાં એડ કરેલું છે. પહેલાં આપણે આવી રીતે ક્રશ કરીને જોઈ લેશું, જરૂર પડશે તો આપણે એમાં વધારે દૂધ એડ કરીશું. તો જુઓ, હજી આપણું મિક્સર છે એ થોડું ઘાટું છે, તેમાં હજી આપણે થોડું દૂધ એડ કરી દેશું.
તો મેં અહીંયા કુલ એક કપ દૂધનો ઉપયોગ કર્યો છે. અને બસ હવે આપણે આ બેટરને એક બાઉલમાં કાઢી લઈશું. અને આ જે કેકનું બેટર છે એ પ્લેન છે, તો તમે ઈચ્છો તો તમે જ્યારે પીસો ત્યારે જ તમે એમાં બે ચમચી જેટલો કોકો પાવડર એડ કરી શકો છો. પણ મેં અહીંયા દૂધમાં થોડો કોકો પાવડર મિક્સ કરી અને હવે ઉપરથી એડ કરેલો છે, કેમ કે હું જ્યારે પીસ્યું ત્યારે કોકો પાવડર નાખવાનું ભૂલી ગઈ હતી. તો હવે એને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને એમાં આપણે અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે હળવા હાથે જ મિક્સ કરવાનું છે. તો જુઓ, આપણું બેટર પણ બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે મેં અહીંયા આપણે આ જે કેક છે એને કડાઈમાં કરવાની છે. તો મેં એક સોસ પેન લીધેલી છે અને એને આપણે એવી રીતે ઘીથી ગ્રીસ કરી લઈશું અને એમાં આપણે બે ચમચી મેંદાનો લોટ નાખી અને બરાબર ફેલાવી અને વધારાનો મેંદાનો જે લોટ છે એ આપણે બહાર કાઢી લઈશું. અને મેં કડાઈમાં કરવાની છે તો કડાઈમાં એક રિંગ મૂકી અને એને ગરમ થવા મૂકી દીધેલી છે અને ગેસની ફ્લેમ અત્યારે ફાસ્ટ રાખેલી છે. દસ મિનિટમાં કડાઈ આપણી છે એકદમ હીટ થઈ જશે અને આપણું જે બેટર છે એ આપણે જે વાસણ આપણે ગ્રીસ કરીને રાખેલું છે એમાં પોર કરી દઈશું અને એને એવી રીતે ટેપ કરી લઈશું, જેથી એમાં વધારાના જે બબલ્સ, એર બબલ્સ હોય એ નીકળી જાય. અને આપણે કડાઈમાં મૂકી અને પંદરથી વીસ મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. તો જુઓ, પંદરથી વીસ મિનિટમાં આપણી આ કેક બની અને તૈયાર થઈ ગઈ છે. આપણે ચપ્પુ ઇન્સર્ટ કરીને જોઈએ તો એ પણ એકદમ ક્લિયર નીકળ્યું છે. તો આપણી આ બ્રેડની કિનારીમાંથી એ કેક પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ ત્રણેય રેસીપી પસંદ આવી હશે અને જો રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.